જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં સ્વાગત છે આપણું. તો આપણે ગાડી ભરવા માટે લગાવી દીધી છે, જોઈ શકો છો તમે. અમારા સાહિલભાઈ ગાડી પર ચડી ગયા, જોઈ લ્યો, ગાડી ભરવા લગાવી છે. છો આપણા શાંતિ મિત્રો. મુન્ના હાય કર.
મુન્ના હાય કર.
તો મિત્રો આપણે તો ભરવા માટે લગાવી દી ગાડી, ભરીને આવી જઈ ગાડી. જો અડધી ભરવાની હ, અડધી બાકી, હજુ બાકી હ, હજુ યુગનું બાકી હ, ચોણામાનું બાકી. આપણે આટલી અડધી ભરી દઈ. જુઓ માલ નીકળ્યો આપણે, જુઓ. એ ફ્રીજ પકડજે લે મુન્ના, પકડ. મિત્રો આપણે ભરવાનું ચાલુ છે ગાડી, જુઓ. એ ફ્રીજ પકડી રાખજે, પાછળ જતો રે. જવા દે, જવા દે, જવા દે, જવા દે.
આમાં નહીં લ્યો પરા. ફોન નહીં વાગતો? ફોન તો વાગતો નહીં, કરવાનું?
એ સાહિલભાઈ ફ્રીજ અડાડ દે બેટા. જો અમારા સાહિલભાઈ ઉપર ચડી ગયા, જુઓ ગાડી ફરવાનું ચાલુ છે. બસ આવતા રહો પાછળ. મુન્ના આવી જા, મુન્ના હેડ, મુન્ના ઉપર તો જો અમાર મુન્નો ફ્રીજ ઉપાડે. હવે પાછળ ખેંચી લેજે ડાયરેક્ટ, નહીં પડે, નહીં પડે.
પૂનમ આવજો.
પેલ બાજુ જવા દે, ખાલી સાઈડ ઊભું કરી દે, આડું આડું જવા દે ખાલી સાઈડ. ઓહ આયો મુન્નો બીજું ફ્રીજ લઈને આવ્યો છો.
મુન્ના સ્ટિંગ આવે છે.
મુન્ના ભાઈ, મુન્ના ભાઈ આ તો કહેવાય. ખેતો પાસે જતો રે ફ્રીજ નમાઈને. હો હા, પણ આ પાસે સી થાય, એક જ ફ્રીજ રહ્યું ને હવે. હવે અડાડ દેડો તમે. તો મિત્રો આપણે ગાડી ભરાઈ જઈએ, બંધાઈ જઈએ, જુઓ.
ફરી કાઢી ગાડી આપણે. તો અત્યારે નહીં જવાનું, કાલ સવારે જવાનું. કાલ સવારે કાલ સવારે જવાનું છે. જો કમ્પ્લીટ રેડી થઈ ગઈ ગાડી. તો જો મળીએ આપણે સવારે. તો મિત્રો, આપણે વહેલા ઉઠી તૈયાર થઈ જાય. તો આજે આપણે જવાનું હતું ચોમાસામાં જવાનું હોય, હારીજ જવાનું હોય. તમને ખબર તો આજે આપણે ગાડી ભરીને મૂકી કાલ સાંજે. તો જોઈ શકો છો, સાત વાગી ગયા છે. અમાર સાહિલે તૈયાર થઈ ગયો. જો ચા નાસ્તો થઈ ગયો છે. હા છે અમારા લડ્ડુ ગોપાલ. ચા પીવો લડ્ડુ ગોપાલ. કોકી પાણી ભરાવા. આપણા માતાજીના દર્શન કરી લઈએ. કોકી જો પાણી ભરી આલે.
લ્યો ઠંડુ જ છે.
લો સાહિલ, લઈ લેવડો. તો મિત્રો, અમે નીકળી ગયા ઘરેથી ગોડાઉન જવા માટે. ગાડી આપણે ગોડાઉન ગોડાઉન ભરેલી પડી. જય અંબાજી. અંબાજી માનું મંદિર આપણે નવનિર્માણ થયું છે, જોઈ શકો છો કેવું મસ્ત બનાવ્યું મંદિર. વિશાળ જગ્યા પણ છે. અંબાજી માનું મંદિર જોઈ શકો છો તમે. સાહિલભાઈ એક્ટિવા ચલાવો. મિત્રો, આપણા ગોપી ગોપી આપણે ગોડાઉન મહેસાણા જીઆઈડીસીમાં મોટું, ત્યાં આપણી ગાડી ફરે. જોઈ શકો છો ગોપી એન્ટરપ્રાઇઝ. ગેટ ખુલી ગયો છે. હા, વિજયભાઈ સાફ સફાઈ કરો. ઓફિસની સાફ સફાઈ ચાલુ. વેલા આ છે ભૂરિયો, ભૂરા.
જો આપણી ગાડી ભરેલી પડી. કાચ પાચ બી સાફ કરેલું જ છે ને? માર દે સેલ હળો તાન, સેલ મારો, સેલ મારો. લાવ કાપુ લા, થોડું કાચ ઉપર કહી દે થોડું. મેન કાચ ઉપર સાફ કરવું પડે, પાણી ચડી દઉં કાલ. નૂટન કરજે ગાડી. પેપર ઉડે ને પછી લાવવાનું એટલે. લે, જૈસે કે અમારે સાહિલ ભાઈ ચલાવે ગાડી. મિત્રો, આપણે નીકળી જઈએ તો પોકવા આયા આપણે પોચોટ બાયપાસ. આપણે જવાનું છે પોચોટ, ધીણોજ, લણવા અને ચોણસમાં. ચોણસમાંથી પછી સીધા હારીજ. આ છે મહેસાણાનું પ્રસિદ્ધ મંદિર, વિશ્વ કાશીનાથ મહાદેવ મંદિર. વિશ્વ કાશીનાથ મહાદેવ મંદિર કહેવામાં આવે છે, રાધનપુર રોડ ઉપર. અમે પોકવા આવ્યા એ પોચોટ બાયપાસ. સાહિલ માર હંગા છે, બરાબર. મિત્રો, જોઈ શકો છો, આપણે પોચોટ બાયપાસ આવી ગયા છે. અત્યારે પુલ બને બાયપાસ અને થોડું ઘણું ટ્રાફિક તો થાય જ છે અહીંયા. લગભગ એસટી બગડેલી લાગે જો, એસટી રિપેરિંગ બગડી, એનો એક્સિડન્ટ થઈ ગયો છે.
ઠોકેલી.
ઉતારજે બાજુ એસટી બતાવજે પેલી બાજુ.
ડ્રાઇવિંગ કરો તો મિત્રો બધા સાચવી સાચવીને ડ્રાઇવિંગ કરો. સાધનનું સાચવી સાચવીને ચલાવવું પડે, ગમે ત્યારે એક્સિડન્ટ થઈ શકે છે. તો આપણે સાચવીને સાચવીને હેડશું તો હોમાવાળો સાચવીને હેડશે. આ છે અમારા મહેસાણાનું ડીમાર્ટ, ડીમાર્ટ. તો આપણે પોચટ પોકવા એ બાયપાસ હતો, પોચટ પોચટ બાયપાસ કહેવાય ને, ડીમાર્ટ સર્કલ એ કહેવાય.